મેયર સહિત પદાધિકારીઓ તેમજ જગન્નાથજી મંદિરના ટ્રસ્ટી ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા અને આગામી દિવસોમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન થાય બેઠક સમિતિના સભ્યો અને મહાનુભાવો અને જગતનાથ મંદિરના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા થઈ સાત જુલાઈ રવિવારના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે જ્યારે રથયાત્રા નગરની પરિક્રમાએ નીકળનાર છે ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ રિસર્ફેસ હોય કે પાણી હોય લાઇટ હોય ફાયર બ્રિગેડની સુવિધા અને મેડિકલ સુવિધાઓ તમામ સુવિધાઓ અહીંયાથી જે આયોજન કરવાનું ઉત્તમથી અતિ ઉત્તમ રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે એની સાથે સાથે જે પણ કોઈ એવા પ્રકારની કે જ્યાં આપણો જે રથયાત્રાનો ચૌદ કિલોમીટરનો જે રૂટ છે આ રૂટ પર અનેકા અનેક જે કોઈ વ્યવસ્થા માટે દર વર્ષે એવી રીતે થાય છે એ રીતે આ વખત પણ જે રૂટ પર કે જ્યાં ખલાસીઓ નીકળતા હોય છે અને હિટનમાં જ્યાં અંધારું પડતું હોય તો લાઇટની વ્યવસ્થા માટે અને સાથે સાથે તાપ હોય ગરમી હોય અને એમના પગપાળા જતા હોય તો પગના છોલાય એના માટે ઠંડક માટેની આખા રૂટ પર પાણીની વ્યવસ્થા કરવાની સૂચના આપી છે અને સાથે સાથે આ રૂટમાં આવતા જે કોઈ ભયજનક મકાનો હોય તો એ બાબતે જે તંત્રને યોગ્ય થવા સૂચના કરવામાં આવી છે અને એમાં પોલીસ વિભાગ અને એએમસીની ટીમ સંયુક્ત રૂપે કામ કરી રહી છે અને આ રસ્તા પર જે કોઈ વેગત જેવું શેડ છે જે બાબતે સૂચન મળે છે તે બાબતે તંત્રને સૂચના આપવામાં આવી છે અને જે ઉપર જે રથ ચાલે છે અને એના ઉપર કોઈ પણ પ્રકારની ચૂંટણી પડશે તો એના માટે સૂચના આ મિટિંગમાં આપવામાં આવે છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રાંગણમાં જ્યારે સવારે આ રથયાત્રા આવતી હોય છે ત્યારે મહંતશ્રીના સ્વાગત માટે સૌને પધારવા માટે નિમંત્રણ આપવામાં આવ્યું છે અન્ય ખબર ચેનલ કો સબ્સક્રાઈબ કીજે ખબર નોટીફિકેશન પાણી કે લઈ બલ આઈકન કો જરૂર દબાણ